પાંચ તાલુકાના ખેડૂતો પહોંચ્યા દિયોદર પ્રાંત અધિકારીની કચેરીએ આવેદનપત્ર આપવા માટે. પાંચ તાલુકામાંથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલમાં પાણી ચાલુ કરવામાં આવે તેવી માંગ સાથે ખેડૂતોએ આપ્યું આવેદન. સીએમને સંબોધીને આપવામાં આવ્યું આવેદન દિયોદર પ્રાંત અધિકારીને. કાંકરેજ, દિયોદર, લાખણી, થરાદ અને ધાનેરા તાલુકામાંથી પસાર થતી કેનાલમાં પાણી ચાલુ રાખવા કરાઈ માંગ. 31 મે સુધી પાણી ચાલુ કરવામાં આવે તેવી માંગ કરાઈ ખેડૂતો દ્વારા. જો કેનાલમાં 31 મે સુધી પાણી ચાલુ રહે તો ખેડૂતો ઉનાળુ પાક લઈ શકે તે માટે કરાઈ રજૂઆત. સુજલામ સુફલામ કેનાલમાં પાણી નહીં છોડવામાં આવે તો આંદોલન કરવાની ખેડૂતોએ ઉચ્ચારી ચીમકી. અહેવાલ દરગાજી સુંદેસા, બનાસકાંઠા.
આવેદનપત્ર આપ્યું છે, સુજલામ સુફલામ બંધ છે, શું કહેશો બાબતે?
અત્યારે ચોગા પમ્પિંગ સ્ટેશન બંધ કરી અને 16 તારીખે સુજલામ સુફલામ બંધ કરી લીધે એટલે પાક બળે છે. આજના બેઠેલા નેતાઓ ચૂંટણીની અંદર બોલ્યા હતા કે તમારી સુજલામ સુફલામ કાયમી ચાલુ રહેશે, અમારી અચાનક બંધ કરેલી છે સુજલામ સુફલામ, એના લીધે પાક બળેલો છે. અત્યારે છેલ્લા પાણીની જરૂર છે. અમારે ખેડૂતોને ફક્ત જોતું હોય તો 10 દિવસ માટે પાણી જોઈએ છે અને એ તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે એવી અમારી ખેડૂતોની માગણી છે. એના અનુસંધાને નાયબ કલેક્ટર સાહેબ શ્રીને દિયોદર આવેદનપત્ર આપ્યું છે અને તાત્કાલિક ચાલુ કરે એવી અમારી માગણી છે. જો નહીં કરવામાં આવે તો તમામ ખેડૂતો એકઠા થશે, આંદોલન કરશે અને આનો પરિણામ સરકારને ભોગવવું પડશે અને કોઈ પણ ભોગે આ બાજરીના વળતરના લીધા વગર અમે જંપવાના નથી.
શું કહેશો આ બાબતે?
હવે અમારે 15 દાડા 10 દાડા ઘણામાં ઘણું પાણી જોતું હતું. ચૂંટણી પટી બીજે દાડે પોણી બંધના નેતા લોકો ભાઈ ચમ કર્યું પૂરું? આ પોણી તો ભગવાનની ભેટ છે. પોણી કડાણા ડેમ, ધરુ ડેમમાં ખૂબ પડ્યું છે. રળી માથે કૂટી છે, હાલવું નથી. ખેડૂતોને હેરાન કરવાથી અમારા ઢોર મરે, અમારા પશુ મરે, અમારા તળિયે જાતે કોલમો ઉડી જતી રહી, મોટરો બગડી, બોર ખેડૂતોના બગડી. ચમ બાપજી ખેડૂતોને હેરાન કરવા હોય છે? આ તો તમે વેચાતું તો પાણી લાવતા નથી. આ પાણી ભગવાનની ભેટ છે. મારો ના સોમળિયો ફેર વળશે, ફેર ડેમ સલકાઈ નાખશે, નકર સરકારને ભોગવવો વારો આવશે. તમને ખેડૂતની હા લાગશે, દીવડા પડશે તમને.
શું કહેશો, પાણી નહીં છોડો શું કરશો?
પાણી નહીં જાય તો આંદોલન કરશે. કોઈ સરકારથી અમે ડરતા નથી. આખો બનાસકાંઠો જિલ્લો પાણી હારું મરી રહ્યો છે અને અમે આખા બનાસકાંઠાના એક ટકડે ભેળા થઈ અને ઓની લડત લડશે. બસ મારા કેવું છે ઘણું ના આમાં.